જે બાળકને આપ આ વિડીયોમાં જોઈ રહ્યા છો તેનું નામ ઓમ છે. આ ઓમ બચપનથી જ દિવ્યાંગ છે, પરંતુ એક ખૂબ જ ખાસ વાત છે, ઓમને ફક્ત ને ફક્ત ભગવાનના જ નામ મોઢે રહે છે. ઓમને હનુમાન ચાલીસા, ગીતા અને હજારો શ્લોક કંઠસ્થ છે. ઓમને દુનિયાદારીની કંઈ જ ખબર નથી પડતી, પરંતુ ખૂબ મોટી વાત, ઓમને તમામ શ્લોક મોઢે છે અને ઓમના મોઢે ફક્ત ને ફક્ત ભગવાનની જ વાત રહે છે. તેના માતા પિતા તેની ખૂબ કાળજી રાખી રહ્યા છે. આવો જાણીએ ઓમ વિશે.
Hello. Hello.
નમસ્કાર મિત્રો, BN NEWS ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. ભગવાન જેને વિશેષ પ્રેમ આપે છે, વિશેષ આશીર્વાદ આપે છે અને દિવ્યાંગ કહેવાય છે, એક એવા જ વ્યક્તિ આપણી સાથે છે, ઓમ વર્ષા, અને જેમનું નામ છે, હું આખું નામ એમની સાથે ડિસ્કસ કરીશ. આપને તેઓનું નામ સહિત તેમની પૂરેપૂરી માહિતી એવી આપીશ કે એમના જીવન વિશે જાણીને આપને તમામ દર્શકોને એવું થઈ જશે કે કુદરતે કંઈક વિચારે કર્યું છે. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે આપણી સાથે એક દિવ્યાંગ બાળક છે અને તેઓના પિતા પણ તેઓની સાથે છે કે જેઓને કુદરતે કંઈક વિશેષ પ્રેમ આપ્યો છે. તેઓની પાસે કંઈક એવી શક્તિ છે, ભલે તેઓ અત્યારે 4 વર્ષના બાળક જેટલું નોલેજ ધરાવે છે, પરંતુ ભગવાનના તમામે તમામ અનેક શ્લોક, ગીતા તેઓને મોઢે છે, હનુમાન ચાલીસા મોઢે છે. વધુ વાત ન કરતા તેઓ પિતા સાથે વાત કરીશું. બાળકનું શું પૂરું નામ છે અને શું કહેવા માંગો છો? જી.
અને
મારો સન છે એ શારીરિક અને માનસિક રીતે પોતે દિવ્યાંગ છે. સીપી અને એમઆર છે, એટલે કે દૈનિક દિનચર્યા જાતે કશું જ નથી કરી શકતો, નથી લખી શકતો, નથી એ વાંચી પણ શકતો. એની ઉંમર છે અત્યારે 17 વર્ષ પૂરા અને 18મું ચાલુ છે, પણ એની જે સમજશક્તિ છે લગભગ 4એક વર્ષના બાળકની આસપાસ છે. દુનિયાદારીનું કોઈ ભાન નથી, ન તારું મારું આજકાલ કશું બી ન ખબર નથી. પણ ભગવાન એટલે કે કુદરતે એને એક ગિફ્ટ આપી છે કે સાંભળીને સંસ્કૃતના હજારો શ્લોકો એને મોઢે કંઠસ્થ છે. એને 3.5 વર્ષની ઉંમરથી સુંદરકાંડ જેવા અઘરા પાઠ એને કંઠસ્થ છે. અને એની જે માસ્ટરી છે એ છે કે કોઈપણ શ્લોકની કોઈપણ લાઈન તમે ક્યાંથી પણ બોલો તે આગળ લઈને તરત જ બોલે છે, જેના કારણે એનું નામ છે Limca Book of Record, Asia Book of Record, Golden Book of World Records, World Records India, એવી અલગ અલગ 18 બુકોમાં એનું નામ નોમિનેટ થયેલું છે. એને ડિસેમ્બર 2017માં આપણા પૂર્વ રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદના હાથે એના રાષ્ટ્રપતિ એવોર્ડ પણ મળેલો છે.
મોદી સાહેબ પણ એ પર્સનલી એક વખત જાહેર કાર્યક્રમમાં મળેલા છે અને એને એપ્રિસિએશન લેટર્સ પણ આપેલો છે. ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અથવા તો અને સાથે સાથે કે ગુજરાતના સીએમ આપણા સાહેબ મિસ્ટર ભૂપેન્દ્ર પટેલ સાહેબ, એમણે પણ પ્રશંસાપત્ર આપ્યો છે. અને ખાસ કહેવાય ગુજરાતમાં ગૌરવ લેવા જેવી વાત એ કહેવાય કે એને અયોધ્યામાં પણ રામ મંદિર માટે એને આમંત્રણ મળ્યું હતું અને અમે અયોધ્યામાં રામ મંદિર માટે લગભગ 14 જાન્યુઆરી અમે ત્યાં હતા. જે અયોધ્યાનો જે કાર્યક્રમ સ્ટાર્ટ થયો, જે રામભદ્રાચાર્ય જે કામ કર્યો હતો એ પોતે સોદા છે, પ્રજ્ઞાચક્ષુ છે. એમણે અલગ અલગ ભારતમાંથી લગભગ 75 પ્રજ્ઞાચક્ષુમાં બોલાવ્યા હતા એમના 75 વર્ષની એમની વર્ષગાંઠ નિમિત્તે. અને એમાં એક માત્ર ઓમ હતો જે દેખી શકતો હતો, પરંતુ સીપી અને એમઆર હતો પોતે, એને પણ બોલાવ્યો હતો. એટલે આપણા માટે ગૌરવ માટેની વાત એ છે કે અયોધ્યાના રામ મંદિરના પ્રોગ્રામમાં પણ અમે ત્યાં જઈ આવ્યા હતા. એને હજારો શ્લોકો મોઢે કંઠસ્થ છે. ગીતાના 18 18 અધ્યાયને મોઢે કંઠસ્થ છે. રામાયણની ચોપાઈઓ એને બધી મોઢે યાદ છે. શિવ તાંડવ, શિવ મહિમન, શિવલિંગાષ્ટક, શિવ બિલ્વાષ્ટક, શિવ માનસ પૂજા, શિવ રક્ષાષ્ટક, શિવ વેદસાર, શિવ સ્તોત્ર, દુર્ગા સપ્તશતીના અધ્યાયો, શંકરાલય સ્તુતિ, લિસ્ટ ઘણું લાંબુ છે, ઘણું બધું છે. આપણે અત્યારે એની પાસેથી હનુમાન ચાલીસાના થોડાક શ્લોકોનું આપણે સાંભળીશું એની પાસેથી. હનુમાન ચાલીસા,
જી ચોક્કસ મિત્રો, આપણે એ બાળક સાથે હનુમાન ચાલીસાના જે શ્લોક છે તેનો કહી શકાય કે
હનુમાન ચાલીસા.
પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા દેવ કે કરો કલેશ વિકાર. તે હનુમાન જ્ઞાન ગુણ સાગર, તે કપીશ શિવ લોક ઉજાગર. રામદૂત બુદ્ધિ ફલધામ, અંજની પુત્ર
બરાબર, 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 બોલો, બરાબર,
અંજની પુત્ર પવન લાવા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ વાસમત કેસંગી.
બરાબર, બરાબર. કંત
કંચન રાજ વેસા, કાનન કુંડલ કુંચિત કેસા. કાંધે વજ્ર વિરાજે, કાંધે ભૂષણ ઉતાર. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન વસિયા. સુમંતુ સ્વરૂપ ધરી દેવી દિખાવા, વિકટ રૂપ ધરી લંકન જલાવા. વીર બજરંગ અસુર સંહારે, રામચંદ્ર લંકા સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી से बुलाए, रघुपति के लगे बहुत बड़ाई। तुम मम प्रिय भरत सम भाई। समस्त बल वचन रोज लगावे, अस कहै श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। यम कुबेर दिगपाल जखाते, कवि कोविद कहि सकै न गावे। तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाए राजपद जगह। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। तुम गति और फल पालो, लील्यो ताहि मधुर फल जानो। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। तुमरो काम जगत के जेते, सब लोक तुमरे तेते। राम तुम्हारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लगे तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। अपन तेजस मारो कापे, तीनों लोक हांकते कापे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। संत सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। असुर नाम के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरे भजन राम को पावा, जन्म जन्म के दुख बिसरावा। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि पद न पाई। पवन देवता चित्त धरई, कमल सेवत सब सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बल बीरा। जय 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 बालक गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सुर बार पद कै कोई, छोटी बड़ी बात को होय। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मह डेरा।
અવતલે સંકટ કરેલા મંગલ મૂર્તિ રામ લખન સીતા સંગ હૃદય સુર સિયાવર રામચંદ્ર કી જય, પવન હનુમાન કી જય, ઉમાપતિ સતલ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
બોલો ભાઈ ઉમા બોલો નમઃ પાર્વતી પતે હર હર મહા.
ચોક્કસથી બાળકે આખી હનુમાન ચાલીસા અત્યારે આપણને મોઢે સંભળાવી છે, ત્યારે હવે આવા કેટલા ભગવાનના શ્લોક, કેટલી કથાઓ, કેટલા શ્લોક અને મોઢે છે, અને આના સિવાય દુનિયાનું બીજું કંઈ ખ્યાલ નથી, પરંતુ ભગવાનના તમામ શબ્દો, તમામ
દુનિયાદારી. જી જી સાહેબ, એને દુનિયાદારીનું કોઈ ભાન નથી સાહેબ. ન તારું મારું આજકાલ મેં આગળ કીધું, એને સવારે શું ખાધું એ પણ યાદ નથી રહેતું બેઝિકલી, કે કશું જ ભાન નથી. 4 વર્ષના બાળકની આસપાસ છે એ પણ યાદ નથી રહેતું એને.
સવારે શું જમે એ પણ યાદ નથી, અને હનુમાન ચાલીસાથી
હનુમાન ચાલીસા છે કે એ બધું હનુમાન ચાલીસા છે, રામ રક્ષા સ્તોત્ર છે, દુર્ગા સપ્તશતીના 16 અધ્યાય છે, 16 16 અધ્યાયો એને મોઢે છે. શિવ તાંડવ, શિવ મહિમન, શિવ લિંગાષ્ટક, શિવ બિલ્વાષ્ટક, શિવ માનસ પૂજા, શિવ રક્ષાષ્ટક, શિવ વિસ્તાર, શિવ સ્તોત્ર, રામ રક્ષા સ્તોત્ર, ગાયત્રી ચાલીસા, દત્ત બાવની, સાંઈ બાવની, બજરંગ બાણ, પછી સિદ્ધકુંજિકા સ્તોત્ર, શકરાદય સ્તુતિ, ચામુંડા સ્તોત્ર, આશાપુરી માતા, રમા કુળદેવીની સ્તુતિ, ખેતાઈ માતાની સ્તુતિ, ગીતાના 18 18 અધ્યાય, રામાયણની ચોપાઈઓ, એટલે ઘણા લિસ્ટ એનું ઘણું લાંબુ છે. લગભગ મિનિમમ એને 2000થી વધારે શ્લોકો મિનિમમ એને મોઢે યાદ હશે. જી
એનું નામ પણ તમે એના નામની પાછળ પણ એના મધરનું નામ પહેલાં રાખ્યું છે. શું વિશેષતા એના મમ્મીનું નામ પાછળ પછી તમારું નામ રાખ્યું છે?
જી, એકચ્યુઅલમાં હું ઓળખાવા પ્રયત્ન કરું છું બેઝિકલી કે એનું નામ છે ઓમ છે. મારા નામ પહેલાં હંમેશા એના મમ્મીનું નામ રાખવા માગું છું, ઓમ વર્ષા જિજ્ઞેશ વ્યાસ. એનું કારણ માત્ર એ છે સાહેબ કે એની માતાનું જીવનમાં જે ફાળો છે એ મારા કરતાં ઘણો મહત્ત્વનો છે, વધારે છે. કારણ કે હું નોકરીમાં નીકળી જાઉં, સવારે નીકળું છું, રાત્રે મોડા પાછા આવે. 24 કલાક 365 દિવસ એક પણ દિવસ રજા રાખ્યા વગર જે એની જે કર્મ છે, ડ્યુટી છે, જે નિભાઈ છે, અમે એને અમારું સંતાન નથી સમજતા, અમે એને એક ભગવાનની જેમ જ અમે એની સેવા કરી છે, એનું લાલન પાલન કરીએ છીએ બેઝિકલી. તો એનું માતાનું નામ મારા કરતાં નામ કરતાં અમે રાખું છું ઓમ વર્ષા જિજ્ઞેશ વ્યાસ. અને અમે એની યુટ્યુબ ચેનલ પણ એ નામથી બનાવેલી છે. એટલે એમની ઓમ વર્ષા જિજ્ઞેશ નામના વ્યાસના નામની એક યુટ્યુબ ચેનલ છે.
ઓમ વર્ષા જિજ્ઞેશ વ્યાસ.
એમાં એટલે લગભગ અમે દરેક પ્રોગ્રામમાં જ્યાં પણ જઈએ છીએ એમ video time to time upload કરતા રહેતા હોઈએ છીએ અને કોઈ પણ ન્યૂઝ હોય એ પણ અપલોડ કરતા હોઈએ છીએ. જેમ કીધું એમ નાના મોટા લગભગ 50થી લઈ 50,000 સુધીના ક્રાઉડ સુધીના એને સ્ટેજ શો પરફોર્મ કરેલા છે. અને લગભગ 500 એક સ્ટેજ શો પરફોર્મ કરેલા છે નાના મોટા.
શિવરાત્રી.
રિસન્ટલી શિવરાત્રિમાં પણ શું?
હા, પરમ દિવસે જ ગઈકાલ મહાશિવરાત્રિનું જે પાવન પર્વ હતું એમાં જિલ્લા અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર, યુથ ડિપાર્ટમેન્ટ ગાંધીનગર અને જે ગીર સોમનાથના જે ઉપક્રમે, સંયુક્ત ઉપક્રમે જે મહાશિવરાત્રિનો પ્રસંગ રાખવામાં આવેલો હતો સોમનાથમાં, ત્યાં અમને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા. ત્યાં ઓમે પરફોર્મ કરી ગણેશ વંદના, ત્યારબાદ દ્વાદશ જ્યોતિર્લિંગનું સ્તોત્ર, ત્યારબાદ આશુતોષ શશાંક શિખર અને મહામૃત્યુંજય મંત્ર. લગભગ જે અમને 7 મિનિટ આપવામાં આવી હતી, ફાળવવામાં આવી હતી, એ પ્રમાણે એનું પરફોર્મન્સ અમે કર્યું હતું.
જિગ્નેશભાઈ, ખરેખર જ્યારે આ તમામ જે શ્લોકોની આપ વાત કરો છો, આપ જેટલું બોલ્યા છો એ મને પણ યાદ નથી રહ્યું, એ શ્લોકોના નામ પણ યાદ નથી રહ્યા. આપણને હનુમાન ચાલીસા અને ગીતા બે જ યાદ રહે છે, પછી તો આપ બોલ્યા મને પણ ખ્યાલ નથી રહ્યો. આટલા સોરી, અને આ જે કોન્સેપ્ટ આખો એના મગજમાં જે ફિટ થઈ ગયો છે ભગવાનના નામ, એને આપ કઈ નજરે જોઈ રહ્યા છો અને એક સેવા તરીકે?
સાહેબ, મેં અગાઉ પણ કીધું, અમે એક બાળ સ્વરૂપ જેને કહેવાય ભગવાન, ભગવાન સ્વરૂપે જ બેઝિકલી અમે એને જોઈ રહ્યા છે. તમે કદાચ ભૂતકાળમાં ક્યાંક જોયું હશે બેઝિકલી, અથવા તો ફોટો ક્યાંક જોયો હશે, એક પુસ્તક લખતા હનુમાનજીનો એક ફોટો આવે છે બેઝિકલી. તે પુસ્તક લખતા હનુમાનજીના જે બાળ સ્વરૂપ જે છે એ પ્રમાણે અમે જોઈએ છે. કારણ કે એને જે કહેવાય કે બેઝિકલી કે એને કોઈ જ દુનિયાદારીનું કોઈ જ ભાન નથી, માત્ર ને માત્ર અમાજ છે. એટલે અમે શંભુ પ્રસાદી સમજીએ છીએ. અને હું અને મારા પત્ની અમારા લગ્ન જીવનને લગભગ આ 11 વર્ષે આવેલું સંતાન છે. 11મા વર્ષે જ્યારે અમે કૈલાસ માનસરોવર ગયા હતા, હું અને મારા પત્ની, અને કૈલાસ માનસરોવર જઈને આવ્યા પછી એનો જન્મ થયો છે, ઓમનો જન્મ થયો છે.
જી.
અને રસ્તામાં ઓમ પર્વત પણ ત્યાં આવે છે.
ઓ,
હા, તો અમે ઓમ પર્વતના દર્શન કર્યા. ઓમ પ્રત્યે મને નાના હતો ત્યારથી જ મને એક લગાવ, આકર્ષણ, અને રાશિ પ્રમાણે પણ એનું નામ ઓમ અલઈ આવ્યું હતું, એટલે નામ એનું ઓમ રાખવામાં આવ્યું છે.
બધા કુદરતી સંજોગો એક સાથે ભેગા થયું,
એક સાથે વિકાસ કુદરતી. એટલે અમે એને શિવ પ્રસાદી, શંભુ પ્રસાદી સમજીએ છીએ અને શિવનો એક અંશ સમજીએ છીએ, હનુમાનજીનું અમે સ્વરૂપ સમજીએ છીએ. કારણ કે એને 3.5 વર્ષની ઉંમરથી સુંદરકાંડ આવડવું એ અશક્ય વાત છે કે 3.5 વર્ષનું બાળક કદાચ બોલી શક્યતા નથી.
શક્યતા નથી.
એટલે 3.5 વર્ષનું વધારે નહીં, 3.5 વર્ષની ઉંમરથી એની કાલી કાલી ભાષામાં સુંદરકાંડ સાથે સાથે બોલતો હતો અને 4 વર્ષની ઉંમર એનો પ્રથમ સ્ટેજ શો પરફોર્મ કરાવડાયો.
એટલે ચોક્કસથી આપ આ જે ઓમ તમારું જે બાળક છે એની કેર કરવી અને એની સાથે રહેવાનું એક ભગવાનનો પ્રસાદી માની રહ્યા છો.
એની કેર કરવી સાહેબ, એને પ્રસાદીથી અમે ખૂબ જ અહોભાગ્ય માને છે કે અત્યારે અમે ઓમના પેરેન્ટ્સ તરીકે અમે ઓળખાઈએ છીએ. એને નવડાવો, ધોવડાવો, જમાડવો, પ્લસ સાથે સાથે અત્યારે એક સેલિબ્રિટી લેવલ પર પહોંચી ગયો છે. અમે એના માતા પિતા તરીકે ઓળખાઈએ છીએ અને કન્ટિન્યુઅસ અનેક આ પ્રકારના અનેક પ્રોગ્રામમાં અમારે લાવવા, લઈ જવા સાથે અને ડેવલપ કરો અને એનું આગળ ને આગળ હજુ અમે અત્યારે right now he is challenging to us, એ અમને ચેલેન્જ કરી રહ્યો છે કે તમે અમને નવું કંઈક શીખવાડો. એને ઉપનિષદો પણ એને આવડી ગયા છે. એને હવે અત્યારે અમે વેદ ઉપર લઈ જઈએ છીએ અને યજુર્વેદ અત્યારે સ્ટાર્ટ ચાલુ કર્યો છે. અને અમને 100% ખ્યાલ છે કે એને વસ્તુ બધી પૂર્વજન્મની, I don't know, મને ખ્યાલ નથી આવતો, કદાચ હું માનું છું, ઘણી વખત નથી માનતો, પણ કદાચ પૂર્વજન્મનું પણ જ્ઞાન હોઈ શકે. તો કદાચ એ રીતે છે, માત્ર તમે 4-5 વખત તો 10-15 વખત સંભળાવો તો એને ઓટોમેટિક અને પછી ખાલી રિકોલ કરવાનો, કહેવાનો મતલબ સાયન્ટિફિક ભાષામાં જે આપણે કહીએ છીએ કે એક વખત તમે 2-3 વખત રિકોલ કરાવો, હા, તો તમે રિકોલ કરો તો એને તરત આવડી જશે.
રિપીટ એન્ડ રિપીટ.
તો અત્યારે મેં યજુર્વેદ મને મારી પાસે મને ઓડિયોમાં મળ્યો છે, તો અત્યારે યજુર્વેદનું ચાલુ છે. તો લગભગ મને ખ્યાલ આવે કે યજુર્વેદમાં લગભગ સમજો ને I think કદાચ એની પાસે 45 ચેપ્ટર્સ છે અને લગભગ 2500થી વધારે એમાં શ્લોકો છે.
જી
તો એ કદાચ એને યજુર્વેદ પણ લગભગ આવડી ગયો હોવો જોઈએ એવું મારું માનવું છે. આઈ એમ not sure, પણ કદાચ એને શરૂઆત છે. ઉપનિષદો લગભગ છે 9 ઉપનિષદ એને બધા મોઢે આવડી ગયા છે.
જિજ્ઞેશભાઈ, એવું કહી શકાય કે ઓમ વર્ષા જિજ્ઞેશ વ્યાસ એટલે કે આપણા બાળકે તમને આખા ગુજરાતમાં અને ઇન ફ્યુચર આખા ભારત દેશમાં એક ઓળખાણ તમારા બાળકે તમને અપાવી છે માતા પિતા.
જી, એટલે અમે કીધું એમ કે સાહેબ કે અમે અમદાવાદ, ગુજરાત અને ભારતભરમાં ઘણી જગ્યાએ બધી અમે પરફોર્મન્સ કરવા જઈએ છીએ. અમે સ્વખર્ચે જઈએ છીએ અને સ્વખર્ચે પાછા આવીએ છીએ. કદાચ કોઈક જગ્યાએ એને બ્લેઝિંગ્સ મની તરીકે કોઈ કવર આપવામાં આવે તો અમે એ બ્લેઝિંગ્સ મનીનો ઉપયોગ અમે આ પ્રકારના દિવ્યાંગ બાળકો અથવા વ્યક્તિઓ પાછળ કરીએ છીએ. અમે અમારા પોતાના માટે નથી રાખતા, કારણ કે મારું દ્રઢપણે એવું માનવું છે કે મને જે આપ્યું છે માતા લક્ષ્મીજી કૃપા છે મારી પર બરાબર છે, એનાથી વધારે મારે કંઈ નથી જોઈતું. મા સરસ્વતીની કૃપા છે, મા લક્ષ્મીજીમાં મારે એને કન્વર્ટ નથી કરવી. અમે ભારતભરનો તો ભ્રમણ કરી રહ્યા છીએ. એક ઈચ્છા એવી છે કે 7 સમુદ્ર પાર એટલે બેઝિકલી એબ્રોડમાં ક્યાં ચોક્કસ ચાન્સ મળે, વિદેશમાં પણ ઈચ્છા છે અમારી કે એવો ચાન્સ મળે તો અમે અચૂક મજા ત્યાં જવા તૈયાર કરીએ.
વિદેશમાં પણ.
ત્યાંથી કરીને ત્યાંના બાળકો અથવા તો ત્યાં જે સંસ્કૃતિમાં ત્યાં ડેવલપ કરવા માગે કે આ પ્રકારની અદ્ભુત વ્યક્તિ હોઈ શકે અને પ્રભુ છે, સાક્ષાત્કાર છે, માત્ર એના એના માટે જ છે, બીજું કોઈ કારણ નથી માટે.
ચોક્કસથી મિત્રો, જ્યારે ભગવાન છે કે નહીં આ બાબત જેને પણ શંકા લાગતી હોય, પ્રશ્ન થતા હોય, જ્યારે પોતાના મનમાં પ્રશ્ન થતો હોય કે ભગવાન છે કે નહીં, તેનું જીવતું જાગતું કહી શકાય કે ઉદાહરણ અને સાબુતી આપણી સાથે ઓમ વર્ષા જિજ્ઞેશ વ્યાસ નામનું જે બાળક છે એ જ છે. એના ફાધર મધર બંને એની ખૂબ સારી કેર કરી રહ્યા છે અને તેઓને એના બાળકને કહી શકાય કે ભગવાન શંકર અને હનુમાનજીનો કહી શકાય કે પ્રસાદી માની રહ્યા છે. અને 18 વર્ષનું બાળક છે અને આપણે જાણીએ છીએ એમ કે લગભગ લગભગ 25 વર્ષે પણ આપણને હનુમાન ચાલીસા હોય કે કોઈક બીજી ધાર્મિક ગ્રંથો યાદ નથી રહેતા, પરંતુ ઓમને અત્યારે કહી શકીએ કે હનુમાન ચાલીસા સહિત ગીતાજી સહિત અનેકો અનેક શ્લોક યાદ છે. ત્યારે આ જે ઓમ વર્ષા જિજ્ઞેશ વ્યાસ નામનું જે બાળક છે તેને ભગવાન શંકરની એક પ્રસાદી તેઓના માતા પિતા માની તેઓની હાથ સેવા કરી રહ્યા છે.